ઓનલાઈન ડેટા એન્ટ્રીમાં જોબ અપાવવાની વાત કરી જો કોન્ટ્રાક્ટ ભંગ કરશો તો ફરિયાદ કરવાની ધમકી આપી રૂપિયા પડાવનાર ટોળકીને રાંદેર પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધી છે. રાંદેર પોલીસે બાતમીના આધારે ગુજરાત ગેસ સર્કલ પાસે આવેલા શાકુંતલા કોમ્પ્લેક્સની ઓફિસમાંથી ઓનલાઈન ડેટા એન્ટ્રીમાં નોકરી અપાવવાની વાત કરી કોન્ટ્રાક્ટ ભંગ થાય તો પૈસા માગી જે વ્યક્તિ પાસે પૈસા ન આપે તો તેને પોલીસ ફરિયાદ કરવાની ધમકી આપી વીસથી પચીસ હજાર જેટલી રકમ પડાવી લેતી ટોળકીનો મુખ્ય સૂત્રધાર એવા વરિયાવી બજારમાં રહેતો કાદિર ઉર્ફે ગુડ્ડુ સૈયદ તથા બડેખા ચકલા ખાતે રહેતા ઉષા ઉર્ફે હુસેન શેખ, સુફિયાન અંસારી, રિઝવાન ખાન તથા બે મહિલાઓ સામિયા શેખ અને કતારગામ દરવાજા ખાતે રહેતી આયસા ખોખરને ઝડપી પાડી તેઓ પાસેથી ઓફિસમાંથી સામાન કબજે કર્યો હતો.
ગઈકાલે રાંદેર પોલીસ સ્ટેશનમાં ગુજરાત ગેસ સર્કલ પાસે શાકુંતલ બિલ્ડિંગમાં એક ગ્લોબલ એક્સપોર્ટ ટેકનોલોજી નામની કંપની ચલાવવાની એક માહિતી મળેલી. આના આધારે રાંદેર પોલીસ સ્ટેશન દ્વારા આજે રેડ કરવામાં આવેલી. એમાં માહિતી એવી મળેલી કે કુલ છ ઈસમો એકસાથે ચાલી અને ક્વિકર માર્કેટિંગ પ્લેસ પાસેથી અલગ અલગ કસ્ટમર કેરમાંથી લોકોના મોબાઈલ નંબર અને એમના ઈમેલ આઈડીનો ડેટા લઈ અને એ ડેટામાં એમને નોકરીએ રાખશું એમ કરીને એમની પાસે એક કોલ કોલ સેન્ટર ચલાવવામાં આવતું હતું. આ કોલ સેન્ટરમાં એમણે સામેવાળા જે લોકો છે એમને ખાસ કરીને એમને ત્યાં ડેટા એન્ટ્રીના નામે એંસી ટકાથી વધારે કામ નબળું થાય તો સાડા પાંચ હજારની પેનલ્ટી ભરવી પડશે, આ પ્રકારની એમની સાથે એગ્રીમેન્ટ કરી અને એ એગ્રીમેન્ટના ભંગના બદલ એમની પાસેથી સાડા પાંચ હજાર રૂપિયા દંડ પેટે વસૂલતા હતા. આ કોલ સેન્ટરના રેડ કરતા એમની ત્યાંથી કુલ છ આરોપીઓ અને સાથે સાથે બાવીસ મોબાઈલ, અગિયાર સિમ કાર્ડ, બે કોમ્પ્યુટર, એક લેપટોપ અને એમની સાથે જરૂરી પેનડ્રાઈવ અને વગેરેની ઇલેક્ટ્રોનિક સાધનો કબજે કરવામાં આવ્યા છે. આ કુલ છ જે ઈસમો છે એ પૈકીના કાદીર ઉર્ફે ગુડ્ડુ મુનાવર સૈયદ, કે જે મૂળ કોસાડ આવાસ અને વરિયાવ બજાર સુરત શહેરનો રહેવાસી છે, જે આખા કોલ સેન્ટર ચલાવવામાં એ પોતે મુખ્ય આરોપી છે. એમણે બાકીના જે પાંચ ઈસમો છે એ પૈકીની એક મહિલા છે. આ પાંચેય ઈસમોને સાથે રાખી અને દરરોજના લગભગ સવાસોથી દોઢસો જેટલા કોલ કરી અને અલગ અલગ ઈસમો પાસેથી એ આવી રીતે ચીટિંગ કરી અને લોકોના પૈસા ઉઘરાવતા હતા. એમાં કેટલાક છે એમનો રોલ એમને કસ્ટમર કેર તરીકેનો ભજવતા હતા. કેટલાક લોકો એમને જ્યારે પેનલ્ટી સ્વરૂપે સામેના જે લોકો નોકરીમાં નિષ્ફળ ગયા છે એમની ડેટા એન્ટ્રીમાં આ પ્રકારનું કરી અને જેમણે ભૂલ કરી છે એની પેનલ્ટી નહીં ભરે તો એમણે વધારે દંડ ભરવો પડશે, દસ હજાર વીસ હજાર, એ પ્રકારની એક એડવોકેટ બનીને એને લીગલ નોટિસના સ્વરૂપમાં પણ વાત કરતો હતો.
એ જ એડવોકેટ બનેલો એ એમને એક બોગસ એફઆઈઆર બનાવીને પણ એમને મોકલીને કહેતો હતો કે અમે તમારા વિરુદ્ધ એફઆઈઆર કરશું. આ પ્રકારે લોકોને ભય ઊભો કરી અને એમની પાસેથી ચીટિંગ કરતા હોવાનું આ આખી તપાસમાં નીકળ્યું છે. હાલ રાંદેર પોલીસ સ્ટેશનમાં આ છ છ આરોપીઓને અટક કરવામાં આવેલી છે. સમગ્ર મુદ્દામાલ કબજે કરી અને એમના વિરુદ્ધ ગુનો દાખલ કરી, ચીટિંગની સાથે સાથે IT act મુજબનો ગુનો દાખલ કરી અને હજુ વધારે લોકો ને કેટલા લોકો ભોગ બન્યા છે એની હાલ તપાસ ચાલુ છે. સાથે સાથે આ જે આરોપીઓ છે એમની મદદમાં બીજા અન્ય કેટલાક આરોપીઓ હોય એવી શંકા હોવાને આધારે એમની વિશેષ તપાસ હાલ ચાલુ છે.
સર, કેટલા સમયથી કરતા હશે આ?
આ લોકો સામાન્ય રીતે અહીંયા આજે ત્રણેક મહિના જેટલો સમય આ જગ્યાએ થયો છે. એમની પૂછપરછ જે પ્રાથમિક માહિતી મળી પૂછપરછ દરમિયાન એમાંથી એવું જાણવા મળેલું છે કે દર ત્રણ મહિને આ લોકો જગ્યા બદલી નાખતા હતા અને અલગ અલગ જગ્યાએ આ પ્રકારની કાર્યવાહી કરતા હતા.
સર, કેટલું અંદાજે કેટલી રકમ હશે અંદાજે એમાઉન્ટ?
એ સામાન્ય રીતે એમનું જે બેંક એકાઉન્ટ મળ્યું છે અને કુલ લગભગ આઠ જેટલા બેંકના એમના એટીએમ અને ક્રેડિટ કાર્ડ પણ મળ્યા છે. હાલ એ બેંકની વિગત લેવાનું ચાલુ છે અને સાથે સાથે કેટલા લોકો ભોગ બનના બન્યા છે. સામાન્ય રીતે દરરોજના એકથી દોઢ લાખ રૂપિયા લોકોના આવી રીતે દંડ અને છેતરપિંડી સ્વરૂપે એ ઉઘરાવતા હોવાનું પ્રાથમિક રીતે ખુલ્યું છે. વધુ વિગતો બેંકની એકાઉન્ટની ડિટેલ જાણવાથી મળી આવશે.
તો રાંદેર પોલીસે ડેટા એન્ટ્રીના નામે ધમકાવી રૂપિયા પડાવતી ટોળકીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.